નમસ્કાર, આપ જોઈ રહ્યા છો India TV 365 news channel. બારડોલીના તેન ના ગૌચર ફળીયાના રહીશોની તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત. પ્રાથમિક સુવિધા અભાવને કારણે રહીશો બારડોલી તાલુકા પંચાયત કચેરી પહોંચ્યા. પાણી, રસ્તા, ગટર, લાઇટ જેવી પ્રાથમિક સુવિધાના અભાવને લઈ તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત. ગામના સરપંચને વારંવાર રજૂઆત કરતા પણ સમસ્યાનો કોઈ ઉકેલ આવતો નથી. આખરે સ્થાનિક રહીશો તાલુકા વિકાસ અધિકારીને લેખિતમાં રજૂઆત કરી રોષ ઠાલવ્યો હતો. જોતા રહો India TV 365 news channel.
જે અત્યારે રસ્તાન ઉપર જે LC 25નો ઓવરબ્રિજ બની રહ્યો છે, એ બે ઓવરબ્રિજમાં બાજુમાં સર્વિસ લેન બનાવવા માટેની સૂચનાઓ સરકારશ્રી તરફેથી નગરપાલિકાને મળેલી હતી. તે બાબતે ટાઉન પ્લાનિંગ સ્કીમ હેઠળ જેમના એફપીના પ્લોટથી બહાર આવીને જે દબાણ કરવામાં આવેલું છે, તેઓને નિયમાનુસારની ત્રણ નોટિસો ઇસ્યુ કરવામાં આવેલી હતી, જેની અંદર કોઈ પણ પ્રકારની લેખિત રજૂઆતો નગરપાલિકાને મળેલ નથી. જે અન્વયે આજ રોજ હુકમ કરી આજરોજ ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
કેટલી મિલકતોની?
અંદાજિત 25 જેટલી મિલકતો છે જેઓનો અસર થઈ રહી છે આમાં.